Welcome back to Pallu Jallu vlogs. Good evening, Har Har Mahadev, જય શ્રી રામ. બધાને જન્માષ્ટમીની હાર્દિક હાર્દિક શુભકામના. જય છે આપણે મૂવી જોવા. અત્યારે સ્પીડમાં થઈ ગયું છે, નીચે બધા ઊભા છે, તો આપણે પહેલાં છે ને આપણે પહેલાં જઈએ મૂવી જોવા, પછી તમને મળું. ગાઈસ, જો ફાઇનલી આપણે મૂવી જોવા પહોંચી ગયા છીએ ને વરસાદ પણ મધરો મધરો આવી રહ્યો છે. તો ગાઈસ જો જીત ને બે શીશો પાણીની બોટલની વ્યવસ્થા કરવા ગયા હતા. પાણીની બોટલ આપણે ઘરેથી લઈને જ આવ્યા હતા. તો ગાઈસ હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જો ટિકિટ લઈ લીધી છે, પણ ખાલી આમ આમ કરાવવાની બાકી છે.
હા, અને હવે ટિકિટ લઈ લેશું.
તો હાલો ગાઈસ હવે આપણે અંદર જઈએ. સો ફાઇનલી આપણી ટિકિટ આવી ગઈ છે એફ નાઇનથી અગિયારની.
હમ
તો હવે જોવાની છે આપણે ગજાનન મલ્ટીપ્લેક્સમાં વાર ટુ. હિન્દીમાં જોવાનું ને,
હા, હિન્દીમાં જોઈને ભાઈ.
તમે ટિકિટમાં દેખાતું હશે, જોવો ગાઈસ. જો ફાઇનલી આપણે છે ને પહોંચી ગયા છીએ ગજાનન રેસ્ટોરન્ટમાં, એ તો તમને ખબર જ છે. હવે આપણે મસ્ત મજાનું છે ને એન્જોય કરવાનું છે મૂવી, ને પછી જીતની લોકો બે ચા પીવા ગયા છે, તો આપણે બેઠા છીએ રાહે ને વરસાદ પણ ફૂલ આવે. તો ફાઇનલી આપણે હવે ચા, જીતને ચિરાગ બે ચા પીવે છે, તો એ ચાની મજા માણે છે, કારણ કે ગરમ ગરમ માહોલ છે ને એટલે ગાજી મજા આવે ને. હાલો તો આપણે પછી કંઈક નાસ્તો કરશું, પેલા પિક્ચર જોઈ લે પછી નાસ્તો કરશું, બરોબર ને ચિરાગ? ચિરાગની ચા ઠરતી નથી ભાઈ. ચિરાગ કે પી ગયો, ચિરાગભાઈ ચા પી ગયો, ખોટે ખોટે ફૂકું મારે એવા નાટક કરે છે. તો ગાઈસ હાલો હવે પછી મળીએ. થિયેટરમાં જવાનો ટાઈમ આવી ગયો, વાર ટુ જોવાનો આવી ગયો છે. અને હવે જઈશું કા વાર ટુ જોઈ નાખીએ. હાલો તો ગાઈસ જો ફાઇનલી ભૂખ લાગી ગઈ છે, તો હાલો નાસ્તો લઈ લીધો છે, ચિપ્સ અને પોપકોર્ન. તો હાલો ગાઈસ હવે આપણે છે ને એન્જોય કરશું મૂવી, બરોબર ને? તો ગાઈસ હાલો તમારે નાસ્તો કરવો હોય તો જો ગાઈસ જો થિયેટરમાં ફાઇનલી એન્જોય કરવા મંડી ગયા છીએ. ગાઈસ ફાઇનલી આપણે વાર ટુ જોઈ નાખ્યું, પણ જોરદાર હતું ભાઈ.
હા, મૂવી જોઈને નીકળી ગયા છે. મસ્ત જોરદાર મૂવી હતું.
હા, અને રિવ્યુ બેસ્ટ.
ચિરાગને ખાસ મજા આવી ગઈ ચિરાગના.
તમે અમે રિકમેન્ડ કરી તમને કે તમારે બધાને એકવાર વાર ટુ જોવું જોઈએ, એક તો ફ્રેન્ડશીપ માટે અને એક તો દેશ માટે, બે માટે ખાસ જોવું જોઈએ તમારે, બરોબર ને જીજી?
હા, ના, સરસ બેસ્ટ મૂવી છે.
હા, તો ગાઈસ જો આપણે મૂવી જોઈ લીધું ફાઇનલી અને હવે આપણે જવું છું પેટ પૂજા કરશું.
હા
અહીંયા શું કરવી છે કે બીજે રેસ્ટોરન્ટ જવું છે આપણે? હા, પેલા બહારનો માહોલ જોઈ નીકળી કે શું કરવાનું છે. બાકી તો હવે જોઈએ આગળ આગળ શું થાય, બરોબર? તમને કહેતા રહેવું અને બને રહેજો બ્લોગમાં, ખૂબ ખૂબ મજા આવશે.
હા.
ફાઇનલી આપને મૂવી જોઈને આવતા રહ્યા. મૂવીના રિવ્યૂ તમને કહી દીધા, બહુ મસ્ત હતા એકદમ. મૂવી જોવાની તો મજા આવી. આજે કૃષ્ણ જન્માષ્ટમી હતી તો આપણે ફ્રી હતા, તો આપણે મૂવી જોઈને આવી ગયું. ઘણા દિવસ મૂવી જોવું હતું આપણે, ઓલું સૈયારા તું તો જો બદલાવ હોય એ જોવું હતું, પણ આપણે વાર ટુ જોવાનો વારો આવ્યો, પણ સૈયારા આપણે જોવું છે એ ફાઇનલ છે.
હમ અમારા ભેગો હજી એક છે ચિરાગ છે. ચિરાગ અહીંયા લો ભાઈ. નંદા બે જ આવ્યા છે. શું છે ચિરાગ હતો જો. હમ
ચિરાગ તો હતો, એ તો ચિરાગ આગળના વ્લોગમાં જોયું, પણ ચિરાગ અમારી સામે ફોટા પાડતો હતો.
હા, ના ના, ચિરાગ આમાં ભેગો રહેવો જ જોઈએ ભાઈ.
હમ ચિરાગ વગર જીતને ના મજા.
એટલે ચિરાગ હવે ફોટોગ્રાફીની શીખી ગયો છે ધીરે ધીરે
હમ ચિરાગ વગર જીતને ના મજા આવે એટલે હવે.
હવે. હા, નકર મજા નથી આવતી, કારણ કે અમારે ફોટા ને એવું બધું પાડવું હોય તો ચિરાગને અમારે ભેગો રાખવો જ પડે. અને હવે ચિરાગ બધું શીખી ગયો છે કઈ રીતે ફોટા પાડવા, શું કઈ રીતે એંગલ લેવું, બેકગ્રાઉન્ડ કેવું રાખવું, એ બધું હવે ચિરાગ શીખી ગયો છે.
હમ અને હવે ચશ્મા કાઢો, રાત થઈ ગઈ, એંગલ લેવા. હા, એટલે ચિરાગ તો કઈ બોલતો નથી. ચિરાગ, ભૂખ લાગી છે?
હમ હવે થોડી થોડી લાગી જાય.
ભૂખ લાગી?
હા, થોડી થોડી તો લાગી જાય ને.
શું ખાશો? ચિરાગને ફૂલ હરામ આવે.
ઢોસા ને બધું ઘણું બધું છે.
હાલો તો આપણે જમી લઈ. ચિરાગ ભૂખ લાગી, ચિરાગની ફરમાઈશને માન આપીને ચિરાગને જે ખાવું હશે એ આપણને ખવડાવી દેવું.
હા,
ચિરાગને, ચિરાગ શું ખાવું છે?
ઢોસા ને બધું છે.
હા,
જો ચિરાગ, ઢોસા છે, છોલે છે, સેન્ડવીચ છે, પાઉંભાજી છે.
શું ખાવું?
એટલે જોઈએ હવે ચિરાગને જે મન પડે, બરાબર.
શું ખાવું? જો ફાઇનલી બે આ બેસી ગયા ચશ્મા મોંમાં ચડાવી.
હા
કેવું લાગ્યું વાર ટુ મૂવી?
હા હા, મજા આવી ગઈ. જમાવટ પિક્ચર હતું ભાઈ.
ચિરાગ, તને નાસ્તો કેવો લાગ્યો?
હા, નાસ્તો કર્યો, અમને મોજ આવી ગઈ.
ચિરાગને ના?
કા ચિરાગ?
હમ બરોબર.
ઠંડુ બંડુ પીધું.
હવે બીજું કઈ કરવાનું?
હવે તો કંઈક સરખી રીતે જાસી. હવે જોઈએ અહીંયા જમી કે પછી ઓલો પીએફએમએસ જવું છે.
અહીંયા જમી લેવાય, પીએફએમએસ નથી જવું હવે વરસાદના કારણે.
હમ ના, અહીંયા જ કંઈક કરશી.
અહીંયા જમી લેવું.
હા હા
ચિરાગ ભેગો એ પછી ચિરાગને ધ્રોલ જવું હોય ઘરે.
હા, અહીંયા સારું જ છે બધું છે અહીંયા.
ચિરાગને ધ્રોલની બસમાં અમે બેહાડી દઈ હમણાં અને પછી અમે બે નમીએ, બરોબર ને ચિરાગ?
હા હા,
ચિરાગને બરોબર ને ચિરાગ? અમે મૂવી જોવા આવ્યા હતા, તને એ દેખાડી દીધો.
નો હાલે ભાઈ.
હવે તને ધ્રોલની બસમાં બેહાડી દઈ ને.
ના, એમ નો હાલે. ધ્રોલની બસમાં બેહાડી દે.
ના ભાઈ, ચિરાગને આપણે ભેગો લઈ જવાનો છે. હાલો ચિરાગ આપણો ફોટોશૂટ કરી દઈએ. જો હવે આપણે જમવા જાય છીએ. ચિરાગને લાગી છે ભૂખ અને ચિરાગને હુવાનો ટાઈમ થઈ ગયો છે.
હા
કાચી ગયા
હા, હવે થોડોક ટાઈમ થતો જાય છે.
તો પેલા આપણે જમી લઈએ પછી જઈએ. જો ફાઇનલી છે ને આપણે મસ્ત મજાનું જમવા બેસી ગયા. એક મસાલા ઢોસા મંગાવ્યો છે, એક વેજ સેન્ડવિચ મંગાવી છે.
હા,
પેલા એ ટ્રાય કરીએ પછી બીજું ટ્રાય કરશું.
પછી એનું મગાવી. પછી એક ઢોસા ન હોય બરાબર તો શું કરવું?
હા, એ વાત એ સાચી છે. તો હાલો ગાઈસ, એ પેલા જમી લઈ. જો ફાઇનલી છે ને આપણે મસાલા ઢોસા મંગાવી લીધો છે, એ આવી ગયો છે. દેખાવમાં તો સુપર છે. તો હાલો બધા જમવા. ગાઈસ, જો હવે આપણી સેન્ડવિચ પણ આવી ગઈ છે, તો આપણે હવે ખાશું.
હમ
તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી લીધું, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને જો હવે આપણે જશું ઘરે. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, હજી તો મજા આવશે ખૂબ. હવે ધ્રોલ જઈને જોઈએ, આપણે ટાઈમ હશે ને તો આપણે ધ્રોલમાં એક આંટો મારવા જઈશું, કારણ કે રાત હોય ને એટલે રાતમાં બહુ મજા આવે. તો આપણે એક આંટો મારવા જઈશું ધ્રોલમાં. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ ખૂબ મજા આવશે. હજી તો જમાઈ લીધું છે. ચિરાગના પાછળ ફોટો સેશન હાલે છે ભાઈ. જો ચિરાગ ફોટોગ્રાફી કરવા બેસી ગયો છે. ચિરાગને છે ને ફોટા પડવા બહુ ગમે મારી જેમ. તો ચિરાગ નવા નવા લુકમાં જો ફોટા પાડે છે અને એન્જોય કરે છે. એ હવે રવેચી ઊભી રાખી છે અને રવેચી,
અમે જ્યારે નીકળીને ચા તો પી ને ચા નહીં પીવી જાય.
હા રવેચી મસ્ત જો રવેચીની હોટલની ચા પીવે છે. કેવી લાગી તો એ બેન ખબર હોય. આપણે ઘરે પહોંચી ગયા, મસ્ત ફ્રેશ થઈ ગયા અને ફાઇનલી આપણો જો આ ત્રીજો લુક છે આજના દિવસમાં, પણ ત્રણ વખત કપડાં બદલાવ્યા, કારણ કે ભગવાનના જન્મની હવે વીસ મિનિટની વાર છે, એટલે આપણે કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ જશે પછી.
હમ હા.
અને બીજું તો કાંઈ નહીં, થાકી તો ગયા છે, પણ તોય હજી કે ને બધો કાર્યક્રમ ધ્રોલમાં હોય તો આપણે ધ્રોલમાં એક આંટો મારી લઈએ.
હમ મારી એ મટકી ફોડનો કાર્યક્રમ છે, તો હાલો જલ્દી, નકર મોડું થઈ જશે.
બાર વાગે હશે કદાચ, બાર વાગે કૃષ્ણ ભગવાનનું બધું આરતીને એવું થાય તો આપણે મોડું થઈ જાય. તો બધાને કૃષ્ણ જન્મોત્સવની હાર્દિક હાર્દિક શુભકામના Pallu jallu vlogs તરફથી. અને ભગવાન દ્વારકાધીશ બધાને તમને ખુશ રાખે અને અમને તમે આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને બસ અમારા સબસ્ક્રાઈબર તમે વધારતા રહ્યો અને તમારા ફ્રેન્ડ ફેમિલી એને જોડે બધાને શેર કરતા રહ્યો.
હાલો હાલો ને મોલે નંદજીને જઈએ, આરતી ઉતારીએ ને ઢોલ મંગળ ગાઈએ. વાલે રૂપનું મણિરૂપમ, વાલે રૂપનું મણિરૂપમ, માનવ રૂપ ધરાયા.
ફાઇનલી ફાઇનલી આપણો જન્મ.
થઈ ગયો છે અને હવે હું જીત જઈ હવે નગર રચના કરવા, નગર યાત્રા કરવા ધ્રોલની.
હા હા, જોરદાર ઉત્સવ હતો અને બહુ મજા આવી ગઈ.
હા હા અમે પેલા આજ વખતે નહોતા આવ્યા, આજ વખતે મોડા આવ્યા હતા એટલે ગયા, નકર વેલા વયા ગયા હતા.
હા હા
આ મસ્ત જોઈ લીધું બધું, ફરી આવ્યા અને પણ મજા આવી ગઈ ગાઈસ. તો હવે આપણે જાશું ધ્રોલની, ધ્રોલમાં જાશું આટો મારવા એક, પછી આપણે ઘરે જાશું. પછી આપણે જાવું પાન ખાવા, મોજનું પાન. મોજ વાળો ખુલે છે જી.
હા, કદાચ હોય, હવે જોતા આવી હોય તો ભલે.
હા તો ગાઈસ અમે જો આપણો મેરન જીતને બેને મસ્ત મજાની કૃષ્ણ ભગવાનની જન્મની આરતી બારતી થઈ ગઈ.
હા.
હવે અમે ઘરે જઈ જી બે. ગાઈસ ફાઇનલી આપણે જો કૃષ્ણ ભગવાનના બધે દર્શન કરી લીધા. તમે ડેકોરેશન જોજો બેકગ્રાઉન્ડમાં બહુ મસ્ત હશે. અને જો આવી રીતના આપણે છે ને આ જન્માષ્ટમીનો તહેવાર આપણે સેલિબ્રેશન કરી નાખ્યો અને હવે આપણે જવું પાન ખાવા. તો ગાઈસ છે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કમેન્ટ કરીને કહી દેજો. અને જો મસ્ત મજાનું એક નંબર ડેકોરેશન છે, હજી આપણે આગળ જઈએ. ગાઈસ જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. આપણે મસ્ત મજાના ધ્રોલમાં એક આંટો મારી આવ્યા, ભગવાનનો જન્મ થયો એ બધું આપણે જોઈ આવ્યા અને આખું ગામમાં ફરી આવ્યા. તો ગાઈસ હવે આજનો વ્લોગ અહીંયા સુધી, ફરી મળી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને સર્વને ફરીથી happy Janmashtami. Bye bye and take care.